આ વીડિયો એ લોકો માટે છે જે લોકો આંખનું ઓપરેશન કરાવી દે છે. આંખનું ઓપરેશન કરાવવું એ કંઈ રોગ નથી, તો પણ લોકો આંખનું ઓપરેશન કરાવી દે છે કે લોકોને ચશ્મા નથી પહેરવા, એ બધો પ્રોબ્લેમ થાય છે. એના માટે આ વીડિયો ખાસ લઈને આવ્યો છું. તો તમારા બધા મિત્રોને શેર કરી નાખો આ વિડીયોને. જે ઓપરેશન કરાવે છે અને જે ઓપરેશન કરાવવાનું વિચારે છે એના માટે સ્પેશિયલ વીડિયો બનાવું છું, તો તમે આ વીડિયો એન્ડ તક સુધી જોજો. શું તમે જાણો છો LASIK OPRATION કરવાથી આપની આંખનું કેટલું નુકસાન થાય છે? શું તમે જાણો છો કે ડૉક્ટર લોકો કેમ ચશ્મા પહેરે છે? એ લોકો કેમ LASIK OPRATION નથી કરાવતા? આંખ આપનું અમૂલ્ય અંગ છે અને આંખના નંબર તે કોઈ બીમારી નથી, તેને આપણે ઓપરેશન કરી નાખીએ છીએ. તમે થોડું વિચારો, શું દુનિયામાં મોટા બિઝનેસમેન છે એ લોકો પાસે એટલા બધા પૈસા છે, એ લોકો પણ કેમ નથી લેસિક કરાવતા એ બી વિચારો તમે. હજારો વર્ષથી બધા શા માટે ચશ્મા પહેરી આવે છે? એ લોકોને બી સમજ ના હોય? ખબર છે કે આંખ અમૂલ્ય અંગ છે. એ ચશ્મા જે પહેરીએ છીએ એનાથી આપને સંપૂર્ણ રક્ષણ મળે છે, એના માટે લોકો ચશ્મા પહેરે છે. હવે જે લોકોને કોમ્પ્યુટરનું કામ હોય છે એ લોકો પણ સ્પેશિયલ ઝીરો નંબરના ચશ્મા પહેરે છે. શા માટે પહેરે છે? જેમ કે આપની આંખનું નુકસાન નહીં થાય એ માટે લોકો ચશ્મા પહેરે છે. જે ઓપરેશન કરાવે છે અને કરાવવા માંગે છે એ લોકોને આ વીડિયો જરૂર શેર કરો, તાકી એ લોકો ઓપરેશન કરાવવા અટકી જાય. Okay, thank you.